જોવા જઈએ તો ઓગસ્ટ મહિનો છે એ પણ જુલાઈ મહિનાની જેમ ખૂબ સારો રહેવાનું છે જેવી રીતે જુલાઈ મહિનાના પ્રથમ પંદર દિવસ છે એ નબળા રહ્યા હતા પણ સોળ જુલાઈથી લઈ અને ઓગણત્રીસ જુલાઈ સુધીનું જે સેશન હતું એ સેશનમાં રાજ્યભરની અંદર સાર્વત્રિક વરસાદ પડ્યા હા એક ચોક્કસથી છે કે મોરબી સુરેન્દ્રનગર અને બોટાદ ત્રણ જિલ્લા એવા છે કે જુલાઈ મહિનાની અંદર નબળા રહ્યા છે અથવા તો અમુક વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી પણ રાજ્યના લગભગ છન્નું ટકા સુધી વિસ્તારો છે એમાં સારામાં સારો વરસાદ છે જુલાઈ મહિના દરમિયાન નોંધાયો છે હવે ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો હજુ આવનારા બે દિવસ સુધી એટલે કે આજે એકત્રીસ તારીખ છે પહેલી તારીખ અને બીજી તારીખે પણ અમુક વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે ખાસ કરીને એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે એટલે મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે રાજ્ય ઉપર અમુક ટકા ભેજ રહી ગયો હોય એટલે અત્યારે જેવી રીતે છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડે છે એવા સામાન્ય ઝાપટા છે એ કન્ટિન્યુ ચાલુ રહી શકે છે પણ આપણે અત્યારે ફરીથી એક બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે આ લો પ્રેશર છે એ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપરથી પસાર થશે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં આપણી ઉપરથી પસાર થશે અને એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે એટલે બે અથવા તો ત્રણ ઓગષ્ટ થી વરસાદની શરૂઆત થશે અને પાંચ ઓગસ્ટ સુધીનો આ રાઉન્ડ છે જો કે પાંચ ઓગસ્ટ પછી પણ વરસાદો જે ચાલુ રહેવાના છે એની માહિતી આપણે આગળના વિડીયોમાં આપવું પણ પાંચ ઓગસ્ટ સુધી જે વરસાદ થવાના છે તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો સુરત વલસાડ વાપી નવસારી બારડોલી ભીલીમોરા ડાંગ આ જે તમામ વિસ્તાર છે એની સાથોસાથ ભરૂચ અંકલેશ્વર અને રાજપીપળા એમ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન વરસાદ ચાલુ રહેશે પણ વરસાદની તીવ્રતા છે એ સામાન્યથી મધ્યમ હશે અને દક્ષિણ ગુજરાતની અંદર બે ઇંચ આસપાસ બે ઇંચ અમુક જગ્યાએ ત્રણ ઇંચ સુધીના વરસાદો છે એ નોંધાઈ શકે છે અને આ રીતના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતમાં ચાલુ રહેશે એ સાથે મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો મધ્ય ગુજરાતની અંદર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેની અંદર મહીસાગર હોય દાહોદ ગોધરા હોય કે છોટા છોટાઉદેપુર હોય આ તમામ જિલ્લાની અંદર બે થી પાંચ ઓગસ્ટમાં સારો વરસાદ થશે બે થી ચાર ઇંચ સુધીના વરસાદ થાય અને અમુક વિસ્તારની અંદર ચાર પાંચ ઇંચ કરતા પણ વરસાદ વધી શકે છે એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ સારા વરસાદ થશે એની સાથે અરવલ્લી જિલ્લામાં પણ એક અંદર થી ચાર ઇંચ સુધીના વરસાદો સંભવ છે અને મધ્ય ગુજરાતમાં આણંદ નડિયાદ ખેડા અમદાવાદ કપડવંદ અને બરોડા જેવા વિસ્તારો છે એમાં એક થી બે ઇંચ સુધીના વરસાદો છે બે થી પાંચ ઓગસ્ટમાં પડી શકે છે અને એકલ લોકલ સેન્ટરમાં બે ઇંચ કરતા વધી શકે છે જ્યારે મધ્ય ગુજરાતના અમદાવાદ ગાંધીનગર આસપાસના વિસ્તારો આણંદ નડિયાદ જેવા વિસ્તારો છે એમાં વરસાદ પડે એની સાથોસાથ બોટાદ સુરેન્દ્રનગર મોરબીમાં પણ કદાચ વરસાદની તીવ્રતા જોવા મળી શકે જોકે ત્યાં કેવી તીવ્રતા જોવા મળશે એ પણ આપણે સિસ્ટમ નજીક આવી પછી વિસ્તારથી કહેશું પણ જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે જેની અંદર ઉત્તર ગુજરાતના ખાસ ચાર જિલ્લા સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આની અંદર પણ ત્રણ ચાર અને પાંચ ઓગસ્ટ આ ત્રણ દિવસ એવા હશે કે જેમાં અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ થાય ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર ત્રણથી પાંચ ઇંચ અને એકલ દોકલ સેન્ટરમાં પાંચ ઇંચ કરતાં પણ વરસાદ વધી શકે છે એટલે કહી શકાય કે સમગ્ર રાજ્યની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળે તેવું અનુમાન છે એ સાથે કચ્છ જિલ્લાની અંદર જે પૂર્વ કચ્છના ભાગો જેમ કે રાપર તાલુકો છે રાપર તાલુકાની અંદર પણ એકંદર સારો વરસાદ થઈ ચૂક્યો છે પણ જે ત્રણ ચાર અને પાંચ ઓગસ્ટ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદો ત્યાં પણ સંભવ છે અને નલિયા તાલુકો છે એટલે કે અબડાસા જે તાલુકો છે કચ્છનો એમાં પણ ચાર અને પાંચ તારીખે હળવા સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે એટલે ઓમ જોવા જઈએ તો કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ થશે અને સૌરાષ્ટ્ર છે આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર એક લાંબી હેલી થઈ હતી મોટા વરસાદો પડ્યા હતા સૌરાષ્ટ્રની અંદર આ જે વરસાદી સિસ્ટમ જવાની છે એને કારણે કોઈ મોટા વરસાદોની શક્યતા નથી સૌરાષ્ટ્રની અંદર અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડી રહ્યા છે એવી જ રીતે બે થી પાંચ ઓગસ્ટમાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે સૌરાષ્ટ્રમાં કોઈ મોટો વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી હા એક વાત ચોક્કસ છે કે જે આ સિસ્ટમ પસાર થતી હશે જે બે થી પાંચ ઓગસ્ટમાં આ જે સિસ્ટમ પસાર થાય ત્યારે છૂટાછવાયા ઝાપટા પડતા હોય એમાં એકલ દોકલ સેન્ટરની અંદર કદાચ અતિ તીવ્રતા સાથે કલાક બે કલાક વરસાદ ટકીએ એ વાત અપવાદ રહેશે બાકી સૌરાષ્ટ્રમાં કોઈ મોટી હેલી થાય એવી હાલ શક્યતાઓ નથી એટલે આમ તો સૌરાષ્ટ્ર માટે આ ખૂબ સારા સમાચાર આપણે ગણી રહ્યા છીએ અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર વરાફની જરૂર છે પણ વરાફની વચ્ચે પણ સૌરાષ્ટ્રની અંદર ઝાપટા અને મધ્યમ રેડા છે એ ચાલુ રહીએ તેવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો લગભગ ગુજરાતના તમામ જિલ્લા વિશે મેં આપણી માહિતી આપી દીધી જેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ થશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આની તીવ્રતા વધારે રહેશે એટલે આ સિસ્ટમ છે એ મધ્ય ગુજરાતથી અને ઉત્તર ગુજરાત ઉપર થઈ અને પાકિસ્તાન તરફ જવાની છે જેને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખૂબ સારા વરસાદો પડે દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદો પડે અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર હળવાથી સામાન્ય ઝાપટા અને એકલ દોકલ સેન્ટરે તીવ્રતા વધે તેવી શક્યતાઓ છે એટલે ઓલ જોવા જઈએ તો આ જે બે હતા આજની વાત ઘણા સમયથી કહેતા હતા કે બે ઓગસ્ટથી ફરીથી નવું રાઉન્ડ ચાલુ થાય છે આ બે તારીખનો રાઉન્ડ છે એ આ પ્રકારે પાંચ તારીખ સુધી ગુજરાતની અસર કરતા રહેશે અને આ સિસ્ટમમાં કોઈ ફેરફાર થશે તો પણ ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે